હા, એકનો મારો ધંધો હારો ખૂન ચલાય એવું હતું. મને તો લાગે પેલો જે દારૂ ગાળતો હોય ને એ જ હારો ધંધો કરી શકે. અને હરખી રીતે જો ના કરે ને તો એટલે લઈને ઉડાડી મેલું. હા હા, હજુ તને સોમલાને ઓળખાય કોણ, પણ આવું મળે કોણ? અલા નહીં ઘર સાહેબ પૂછી જવું, કોઈ એવું મળી જાય ને બે નંબરીઓ. કારણ કે ધંધો તો જે દારૂનો ધંધો કરે ને એ જ ધંધો જમાવો મારો. કારણ કે આ વસ્તુ જ એવી હ, ખતરનાક વસ્તુ લાવ્યો હમ તો. હા ના, સારી રીતે ધંધો થાય ને એ કરોડપતિ બનાવી દઉં, જે મારો માલ આલે ને એને કરોડપતિ બનાવી દઉં. હા, તે કોક ઊભો તું રહ્યું. હા, એમને પૂછવા દે. હું આ વસ્તુ હોય ને બહુ ખુલ્લી ના રખાય, નક પાહો માર આ જોઈને જ ચૂક નાહી જાય. ના કરતા લાય નહીં હંતાર દઉં. મારા જોડે ચોક ગદ્દારી કરે ને એટલે ફૂચુક દઈને ઉડારી મેલું. હા, કારણ કે આ વસ્તુ એટલે હા હા હા, જો ખાલી એક વાર ખાલી જો લે ને અને ખાલી અમે શું બાકી હાલ મને આદત પડી જાય. ધંધાવાળાના આદત ના રખાય, નકર ધંધાની પથારી ફરી જાય. હા હા, હાલ આવો સમજો, બસ મજામાં જઈએ.
આવો મહેમાન,
હા, અહીં કોઈ દારૂનો કોઈ વેપાર કરે એવું કોઈ ખરું?
પીવો.
અરે કોક દારૂ થોડું થોડું લઈએ.
અલ્યા ના પીવાય આ બધું. અમારા આટલામાં તો એક જ જણો છે કે જે ગા આ બધા બે નંબરિયા ધંધા કરે છે.
હમ હમ એવું એમ? શું નામ? હા,
ભલો કરીને છે એક.
ભલો.
હા,
સારું સારું સારું. છે બધા પીવા જવું છે ને?
એટલે તમે પીવા જાઓ
થોડી શાકભાજી લાવ્યો છે, હાલ તો આવું ને યાર.
એવું?
હા હા, ગો એટલે નોમ ભૂલી ગયો હું.
એટલે એવું કોઈ હગો થાય તમારે?
થોડું થોડું હોભરેલું કે ભલો ભલો કોક બધા હોભર્યું. હ
અને એ તો અમારા ગામનું હાથું કાઢ નાખેલું છે. તમે વળી એના જોડે તો હગવાર રાખો તાન.
હા, અરે આ તો યાર મારો થોડું ધંધા વિશે થોડું કેવું તું મારે.
ના ના, કહો જો મારે આમ તો એ કુટુંબી થાય, પણ અમે તો કશામ રાખતો જ નહીં ને.
હમ એવું
કાઢ નાખેલું હાબદું, બે નંબરિયા ધંધા કરતું હોય, ગરીબમાં કોઈ ગરીબમાં કોઈ
તમારો વ્યસન બેસન કોઈ ખરું?
કશું જ નહીં ને. આપણે તો ભગત છીએ.
ભગત છીએ.
હા,
એટલે નંબર આયા.
ના ના, મોરે મોતી ઉતરાય તો એ કોકનું
હા, બરાબર.
ઠંડક રે ને થોડી.
હા, આ આ સીધો ને સીધું ઈ જવા હે ને.
હું હરા હું હરા ઉપરો
સારું સારું, હેલો. હા,
શેરા શેરા કોઈનો ભજવાન ના કરતા પા.
સારું સારું સારું, જાઓ તમે જાઓ, હેલો. હો, તો શાકભાજી કે ઉપર આ ધંધા એકદમ બહાર ના પરાય, કારણ કે આ તો બહુ ભયંકર ધંધો હ.
હા,
જો ત્યાં ગંદા આઈને ખબર પડી જાય ને તો પથારી ફેરી નાખે આપણી. હા, લાય સીધો ને સીધો જવું. અને આ ભલ્લો સચિયો, હું તો ચો ઓળખું છું. આ તો પેલા કે ઉપર હું ભલ્યાને ઓળખું છું. જવા દે ભલ્યા જોડે.
અરે કંટાળ્યો કાપી કાપીને યાર, કેટલા છે હવાનો એક ધારો વર્ગ્યો છું. ધંધા મેં કોઈ બરકત આવી નહીં મારા આખા તો લાકડો કાપીને વેચી મારું ધીમા રહીને. ભાઈઓને તો કેવું જ નહીં, આ ભાઈઓ કઈ કઈ તો મારી હાલત ઉપર ઢીબા ભમ ભાઈ નહીં નહીં દેવા રહે ભમ ભમાઈને. લાય.
શું
ઓહો, આવો આવો,
પેલા ભલાભાઈ નું ઘર છે બાજ આવ્યું?
મૂડ બોલો.
હા,
તા શું બોલો બોલો.
હા, કેવું દારૂનો ધંધો કરો, મેં વાત વાપરી.
દારૂનો ધંધો તો ચાલુ હતો, પણ કોઈ પીવા આવે ના આવે મજા નથી આવતી, એટલે પછી લાકડો કાપવાનું ચાલુ કરી નાખ્યો.
હા, તું હું યાર મને બનાવવા તાર દારૂ રે કેટલા બધા પીવા ના આવે એવું ચોય બને?
ઠંડીના જોર આવે પણ રાત્રે મોડા આવે.
હા, અત્યારે લે ઠંડ, આ ઠંડી મારા ઠરતા હોય ને બે પોટલી માર દે ને તો એ જોરદાર આમ મૂંગાઈ જાય.
હા, તમારી.
પણ હું કહું, પણ
બોલો બોલો.
કેવું આમ ગામમાં બધી રીતે આમ નશામાં સારું છે ને?
અરે કેવું ના પડે ગામમાં કમ્પ્લીટ,
આ તો આપણા જોડે જોઈન થવું છે.
એટલે ફિફ્ટી ફિફ્ટી તો
ફિફ્ટી ફિફ્ટી એ બધું મારે એ મારે વિચારવાનું, પણ હું ધંધો આલું આમ તો આમ કરોડપતિ બની જાય.
શું વાત કરે ખરેખર?
હા, આ દારૂ નહીં છે જોરદાર.
તા પછી
ખાલી જો હું સેમ્પલ તને બતાવજો.
કશો વાંધો નહીં.
અને આ વસ્તુ એવી છે ને, દારૂથી એ તેજ આવે. ખાલી આમ આમ ઊંઘી જો ખાલી જેવો.
અલે આ તો ચરસ જેવું.
હા, ઓળખી તો જો લે હો દારૂ એમ બધી ખબર પડે. પણ હું કહું તને, મારા જોડે ગદ્દારી નહીં કે નકા પછી હું હે ને રાખું છું જોડે.
બોલો. ના ના ના, શું ચપ્પુ હો તારી
હા, એટલે મારા જોડે ધંધામાં ગદ્દારી ના થવી જોઈએ.
ગદ્દારી નહીં કરું, પણ એનો ભાવ મને હરખો કહી દેવો પડે. હા હા,
ભાવનું એ તો હું બરોબર બધું કરી લે.
તો બરાબર
ખાલી ખાલી તું મારો વેપાર કરાય, એના ધંધો કરે, બધા બધા ડ્રગ્સ જ બધા લેતા થઈ જાય. હા, અને આ તો નાનું છોકરું બાકી ના રહેવું જોઈએ ડ્રગ્સ લેવામાં.
સો ટકા કશો વાંધો નહીં.
હા,
ચલ લાવ હેરો.
બરોબર.
પણ હા
જો બે કરોડનો માલ સાર્યો, બરોબર. પણ જો આમાં જો ગદ્દારી કરી ભલ્યા તો આ આ મારી બંદૂક, આમાં ગોળી અને તારી ખોપરી સમજી એકદમ ઉડી જશે.
વાગી જશે, હું ગદ્દારી નહીં કરું, બરાબર?
હા હા, તું તાર ગાડી બંગલો બધું તને લે, બસ મારો ધંધો જમાય તું ખાલી.
હા બસ તો ભાઈ. અરે હવે હું જો હું બનું ભલો મારું નોમ અને કોમ કરું એટલે તું વિચાર કર ખાલી, બર ખાલી મારું ટેલર જોઈ લે તું.
પણ જો આ ધંધો બહુ બહાર નહીં પાડવાનો,
ના ના, જે આવતા હોય ને એમને ખોનગી.
અને જોતો તો કોઈને હાલતો જ નહીં.
ના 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 ના,
પેન એક વચ્ચે મળ્યા હતા કોક કાકા જેવા, તે હું મને એમને કીધું કે ભાઈ ભલો દારૂ ગાર, મને કે તમે ઓળખો?
હા
મૂકો હવે.
વાય વાય તો વાત લઈને આવ્યો તો.
હા, એટલે નહીં મળે પૂછે ને તો કે મારા હગા.
હમ હમ
હા, એવું કે છે, નકર હું તો કોઈ ઓળખતો નહીં, મારતો ધંધો નહીં મતલબ સમજો.
હા હા હા,
નકર હમ બરોબર.
આ પછી દિવાળીનું ફટાકડું જ નહીં લાવે ને તું?
ફટાકડું નહીં, આ જો ઓરિજિનલ છે,
હા તો બરાબર. હા, પણ શેતર તો નહીં.
ના છેતરું.
હા તો બરાબર.
હા સારું, આ માલ પતંગ એટલે મને ફોન કરજે, બીજો માલ હું ઉતાર દે.
હા સો ટકા.
હા.
હા, મને દોતી બોતી મૂકવા દે, ગોમમાં જવું, ઘેર જઈને બેહું, પછી ઘરાક બે આવે તો પછી ધીમા રહીને વાત કરું તો જ મજા આવશે આમાં. હું તો આગળ આવો.
ગોમે ગોમ હારા દારૂના ધંધા ચાલે છે, અમુક જગ્યાએ ડ્રગના ધંધા ચાલે છે. એટલે તારા ધોતી જપ્પામાં એટલે નીકળ્યું કે સાદા ડ્રેસમાં નીકળું ને તો ચોકને ચોક મને જોણ થાય, પણ ગોમમાં ચોક કોકને સાધવું તો પડશે મારે. એટલે ત્યાંથી મને ખબર પડે. આજે તો સાદા ડ્રેસમાં આવ્યો, પછીની વાત પછી, પણ કોકને મળીને તપાસ તો કરું જ. હું
સોનો સો ભગત, કઈ બાજુ ઉપાડ્યું?
બહારથી આવું છું.
કયું ગોમ?
ગામનું નામ તો એમાં તમને કીધા જેવું નહીં.
એવું તો આમ ચો ઉપાડ્યું?
હા, પણ આ ગામમાં દારૂનો ધંધો કોણ કરે?
આ ગોમમાં તો એટલે એમ નહીં, તમે આવું ચમ પૂછો?
હમ હું સ્ટાફનો માણસ છું.
પોલીસમાં યો?
હા
જૈન સાહેબ, તો તમે ચમ હાદા ડ્રેસમાં?
હા, જય હિન્દ. આમાં શું અત્યારે દારૂના અને સ્મગલિંગના ધંધા બહુ વધી ગયા છે.
એ વાત સાચી હો.
એટલે અહીંયા તમને કોઈ ખબર ખરી કે અહીંયા કોઈ ગામમાં દારૂ ગાળતા હોય, ડ્રગ્સનો વેપાર કરતા હોય કોઈ?
અમારા ગામમાં એક સ હાબદું કાઢ નાખેલું, એ રહ્યું કરે છે દારૂનો વેપાર.
એવું, બરાબર. એવું છે એમ ને?
સાહેબ બધી જાતના ધંધા કરીને બેઠો રહ્યો. બોલો, અમે કેટલી વખત તો એને ખંચેર્યો પણ સુધરતો નહીં રહ્યો.
બરાબર. અત્યારે લોકો દારૂ પી પીને કેટલા લોકો માણસ મરી જાય, અને એમાં ડ્રગ્સનો વેપાર પાછો આવી ગયો છે.
મરી જ જાય ને સાહેબ, શું કરીએ?
મને બાતમી મળી છે એટલે હું સાદા ડ્રેસમાં તપાસમાં નીકળ્યો છું.
એવું એટલા ડ્રમ એટલા
ડ્રમ નહીં, ડ્રગ્સ કહેવાય એના. ચરસ, ગાંજો નહીં કહેતા જી, ચરસ એ નશાવાળી વસ્તુ આવે, આમ હાથમાં લઈને એના આમ નાકથી રગડીને ખેંચવાની આવે.
એટલે એ શું આવે? એવું ઊંઘવાનું એના એને શું થાય?
હા, એનાથી નશો થાય.
ના
એટલે આ બાતમીના આધારે હું તપાસમાં નીકળ્યો છું.
મારું આ જેવું કહેવાય, હું ઘેરને શું થાય?
તમે ક્યાં ના છો? અહીંના જ છો કે બહાર ના છો?
હું અહીંનો જ છું.
એવું તો તમ તમે એક કામ કરો, તમારો નંબર મને આપો.
ઉભા રહો, લગાવો. અરે અરે લગાવો.
બોલો નંબર. જો મિસ કોલ આવ્યો, આવી ગયો.
આવી ગયો, આવી ગયો.
હું ગમે ત્યારે ફોન કરું ને મારો ફોન ઉપાડજો, બરાબર?
હા ચોક્કસ ચોક્કસ,
અને કોઈ પણ બાતમી હોય મને બાતમી આપતા રહેજો, કારણ કે આમાં ને ગામનું સારું કરવાનું આપણે.
સો ટકા સાહેબ. એ જે આ કીધું ને સાહેબ, મને આ હોભરીને ઘણું દુઃખ લાગ્યું કે આજે યાર જેનો જેનો બાર છોકરો હોય ને આવી રીતે આવા બધા રવાડે ચરી જાય.
હા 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 બે થી ત્રણ ગામની અંદર એવું બન્યું, લઠ્ઠાકાંડ થયું.
બરાબર.
લઠ્ઠાકાંડની અંદર કેટલા દારૂ પીવાવાળા મળી ગયા.
હા
હવે એમના નાના નાના છોકરાઓ હોય, બૈરાઓ હોય, હવે પોતે ઘરનો માલિક મરી જાય તો શું થાય?
ના ના વાત સાચી છે.
તકલીફો કેવી આવીને ઊભી થઈ જાય, એટલે આ લઠ્ઠાકાંડ ના થાય અને આ ડ્રગ્સનો વેપાર આગળ ના વધે એની બાતમીના આધારે હું ગામમાં તપાસમાં નીકળ્યો છું.
ઘર બરબાદ થઈ જાય. ના પણ જો હું છે ને આજથી ને અત્યારથી જ સીઆઈડી ચાલુ કરી દઉં, બરાબર?
હા હા,
તમને પાક્કી બાતમી મળી જાય.
તમને ટાઈમ મળે તો મને આ મેં મિસ કોલ માર્યો ને એના ઉપર મને સામેથી ફોન કરો. તમારો ફોન ઇમરજન્સી ગમે ત્યારે વાગે આવશે ને તો હું ઉપાડી લઈશ. બરાબર?
અને સાહેબ મને આ બધું હું કરી આલું, મને કોઈક ઇનામ બિનામ આલજો
હા હા, તમને ફર્સ્ટ ક્લાસ ઇનામ મળશે, સમજ્યા?
ચોક્કસ.
હા હા હા
મને એક જણા ઉપર વેમ જાહે ને, હું આજથી એના જ પાછળ પડું કે એવો જો અમે સામેલ હોય એવી ખાતરી હું કરું.
હા હા. અત્યારે તો હું સાદા ડ્રેસમાં છું, પણ કદાચ ફરી વાર આવવાનું થાય ને તો હું મારા ડ્રેસમાં આવી શકીશ. બરાબર?
કશું વાંધો નહીં.
ચલો હું નીકળું, પણ તમે આટલું ધ્યાન રાખજો, તમને ઇનામ મળી જશે.
ના તમને પાક્કું રિઝલ્ટ આપી દે હું, બરાબર?
સારું ચલો. હા એ હા.
અને પછી ફોન કરે. મારું હારું ઇનામ લેવાનું છે ને બધા બરબાદ થાય છે તે મને બચાવવાના છે. સના આજથી ને અત્યારથી આપણે હવે આ સીઆઈડીના પાછળ લાગી જા અને પહેલાં જ જવું પેલા ભલ્યાના તો એને ખબર ના પડે ને એ રીતે હું એની સત રાખું. ડાઉટ એના ઉપર જાય છે એટલે જવા દે, એના તો જ જવા દે પેલામાં. જેમ કે હારું સન્ય આ ભલ્યો છે ને, ભલ્યો ભલ્યાએ બધા ધંધા કર્યા, કોઈ ધંધો એને બાચી નહીં મેલ્યો. શું ખબર એ જ હારું કરતો હોય તો. અને મારું હારું મને યાદ આવી યાર, પેલો એક જણો આવ્યો તો ભલ્યાનું પૂછતો હતો, શું ખબર આ એ રહ્યો એ વ્યક્તિ હોય પેલા સાહેબ કહેતા હતા એ બની હક લાય અને જવા દે ભલાના તો જ.
હલો, હા હા મળી જશે. હો હો હા, મૂકો હેરો, મારા એક ભાઈ આવ્યા છે. હા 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 હા, ઓહો,
કેમનું છે ધંધામ?
અરે કમ્પ્લેટ ટનાટન. બેહો બેહો.
બેહું નહીં, મારો તો ધંધો આપણો કમ્પ્લીટ હે ડાલવાનો છે.
ચમ? અરે કમ્પ્લેટ પચીસ ટકા હેડા. હું જતો બેંકમાં, હા એ જ વાત કરું છું, બેંકમાં જતો ઓનલાઈનમાં હું ડાયરેક્ટ નખાવું છું, બરાબર?
અરે પૈસા આયા નહીં. હમ હમ
સર્વે ડાઉન હશે એટલે નહીં આવ્યા, બાકી જોઈ લો, મેં નાખી દીધા પૈસા. જો છે ને, કેવું ના પડે યાર, એમ તો હું કમ્પ્લીટ માણસ છું યાર.
હા હા બરોબર. પણ ધંધામાં કોઈને ખબર ના પડે એ રીતે કરવાનું છે.
હા ના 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 પરવા દો યાર, પરવા દેતો હશે
બાપા, બાબા કોઈક બતાવો.
આ કોણ છે?
મારા હું મને જેના ઉપર વેમ જાય હે ને જો સાહેબ.
હવે મારા બાપાને કેવું પડે. મારા બાપુ આમ તો મારું નામ મોને, પણ આ ફોન લઈ આપ્યો અને સારું કર્યું, વિડીયો જ બનાવી લીધો. હવે બતાવ, આ તો એ પકડાય મોહી જઉં, મારા બાપાને જ બતાવી દઉં.
છોકરો યાર.
હા.
એટલે બાપા, પેલા સોના બાપા નતા, એ છોકરા જોડે વાતો કરતા હતા.
તો હા હા હા.
જો અમે વિડીયો બનાવ્યો હોય તમારી વાતો કરતા હતા.